સાણંદથી સમાચાર સામે આવી રહ્યા છે. સાણંદના મોડાસર ગામે વીજ વાયરોમાં કડાકા ભડાકા થયા હોવાનું સામે આવ્યું. લોકો ભયભીત બન્યા. તો અમિત શાહના દત્તક લીધેલા ગામમાં વીજ વાયરોમાં ધડાકા થયા હોવાની ઘટના સામે આવી છે. સતત વીજ વાયરો કે જે ભેગા થતા આગના ભડાકા થયા હતા, તો વીજ કંપનીઓની કામગીરી સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો અમિત શાહના દત્તક લીધેલા ગામમાં વીજ વાયરો કે જેમાં ધડાકા થતા હોવાનું નજરે પડી રહ્યું છે. વીજ કંપનીઓની કામગીરી સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. તો અમિત શાહના દત્તક ગામ મોડાસરમાં વીજળીના થાંભલાવાળા રોકેટથી સોશિયલ મીડિયાનો માં વિડીયો વાયરલ થયો છે. તો આપણે જણાવી દઈએ કે અમિત શાહના દત્તક લીધેલા ગામ મોડાસરમાં વીજળીના થાંભલા કે જેમાં રોકેટની જેમ જે ધડાકા થઈ રહ્યા છે કે જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેને લઈને વીજ કંપનીઓની કામગીરી સામે અનેક સવાલ ઉઠી રહ્યા છે. કોઈ અઘટિત ઘટના ઘટે તો તેનું જવાબદાર કોણ, તેવા અનેક પ્રશ્નો પણ લોકોમાં ઉઠી રહ્યા છે.